મોરબી જિલ્લાના પ્રવાસ દરમિયાન આ વિસ્તારના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ દ્વારા અનેક કેસો બાબતે જે લેટર લખ્યા હોય એના સિવાય અરજદારોએ જે ઉચ્ચ અધિકારીઓને ઈમેલ કર્યા હોય મારી ઓફિસમાં ઈમેલ કર્યા હોય એવા બાવનથી થી વધારે અરજદારોને અલગ અલગ સંસ્થાઓના આગેવાનોને અને ના વિષયોને લઈને કરીબન અઢી કલાક સુધી આ બધા જ અરજદારોને રૂબરૂ મોરબી જિલ્લા એસપી કચેરી ખાતે આજે સાંભળ્યા છે અનેક લોકોના નિકાલ આજે સ્થળ પર જ આવ્યા છે અનેક વિષયો જે રેવન્યુ જોડે જોડાયેલા હતા એ મુખ્યમંત્રીશ્રીની જનસંપર્ક કાર્યાલયમાં મોકલીને ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીઓને સાથે રાખીને એમને કઈ રીતે મદદ કરી શકાય તે બાબતે બી ખાસ ચિંતા કરવામાં આવી છે સાથે સાથે મોરબી જિલ્લા પોલીસ દ્વારા જે પ્રકારે છેલ્લા અઢી વર્ષમાં અને ખાસ કરીને છેલ્લા સવાસો દિવસમાં એક પછી એક અસામાજિક તત્વોની સામે જે કડક પગલાં ભરાયા છે તેના બદલ બી અનેક લોકોએ આજે આભાર માન્યો છે અને કરજદારોએ જે લૂંટ થઈ હોય ચોરી થઈ હોય ચીટીંગ થઈ હોય અને ખાસ કરીને સીટની રચનાના માધ્યમથી ખૂબ નાના નાના વેપારીઓને એમની રકમ ઝડપથી પરત મળી રહી છે તે બદલથી એમને પોલીસનો આભાર માન્યો છે અને સાથે સાથે આવનારા દિવસોમાં બીજું શું કરી શકાય તે બાબતોમાં ચર્ચા થઈ છે ખાસ કરીને જે વાત કરીએ તો એક જુગારની રેડ બાબતે ફરજદાર અમારી પાસે અત્યારે આવ્યા હતા અને વાત કરી કે ત્રણ વર્ષ પહેલા સેમ બાવીસ સાથે બે હજાર બાવીસમાં જુગારની રેડ થઈ ગઈ બોગસ રેડ હતી આ બાબતે એમણે રજૂઆતો કરી છે છતાંય કોઈ એક્શન નથી લેવાતા શું કહેશો નહીં એટલે કોઈ બી વ્યક્તિ જે આરોપ લગાવે એ આરોપ પર તપાસ થાય એટલે ત્રણ વર્ષ થાય તપાસ કરતા તપાસમાં ત્રણ વર્ષ થાય એવું નથી એમનું કેવું છે કે જે ત્રણ વર્ષથી આજે પ્રકાશને પરંતુ એમને આજે પાછા બીજા પુરાવા આવ્યા અને અગર એ વ્યક્તિને તમે સાંભળ્યા હોય તો એ વ્યક્તિને મેં પંદર મિનિટ તક રૂબરૂ સાંભળીને એક એક વિષયને નોંધ કર્યા તો મારે સાંભળવા આવું તો પણ આવવા નથી થાય ને એટલે તમને સાંભળવા આવું હતું એ હું સંભળાવું છું બરાબર મારે અરજદારને સાંભળવા છે મારે તમને બતાડવા માટે નથી આવ્યું મારે મારા રાજ્યના નાગરિકોને સાંભળવાની મારી ફરજ છે અને એ જ કામગીરી ચાલી રહી છે નાગરિક મને કહેવાય તમે તો અમારા વરિષ્ઠ નાગરિક છો અને પરંતુ ક્યારે બી કોઈ બી આપણે તમે બી સમજો છો અને તમે અહીંયા જોઈ શકો છો કેટલા કલાકથી અરજદારોને કોઈને ટોલામાં સાંભળીને માત્ર વાત કરવા પૂરતું નહીં પરંતુ મોરબી જિલ્લામાં એ લોકો અહીંયાથી ગાંધીનગર સુધી ધક્કા ના ખાવા પડે એ માટે અહીંયા આવ્યા તમે જો કોઈ પાંચ વિષય અલગ પ્રકારના બી હોય પણ આપણે એવું જોવું જોઈએ કે મોટા ભાગના લોકોના પ્રશ્ન નિકાલ લાવવા માટે કયા પ્રકારે મહેનત કરી રહ્યા છે માત્ર કોઈ એક વસ્તુ કોઈ કે અને આપણે એ વિષયને પકડીએ તો એ કીધું ખાસ કરીને હમણાં તમે તમારી હાથમાં મહિલા ગાંધીના લગી ધક્કા ન ખાવા પડે મોરબીમાં જે ચકચારી કૌભાંણ છે જે અત્યારે ગાંધીના જે લગભગ ઝૂંજે છે છસો બે જણીનું કૌભાંડ એની ફરિયાદથી લઈને અરજીથી લઈને જે કાંઈ થયું ઉથેલ માર્કે એના માટે શું કહેશે એના માટે બધા જ આરોપીને પકડી લેવામાં આવ્યા છે સાહેબ અત્યારે બે દિવસ ચાર દિવસ પેલા એનો આક્ષેપ સામે નથી કરતા એ બી ને મોરબી જિલ્લા માં ગાંધીનગર લગી આવવું પડે તો ગાંધીનગર આયો પછી એમ તો તપાસ ક્યાં કરવી એ નક્કી રાજ્ય સરકાર કરતી હોય છે બરાબર છે એમાં કોઈ અરજદારો ખાવા પડે એટલે દરેક વિષયને મારું એવું માનવું છે કે તમે સૌ જાગૃત પ્રયાસ કેવા થઈ રહ્યા છે અને આ પ્રકારના પ્રયાસો થકી કેટલા લોકોને આજે સ્થળ પર ન્યાય છે એ વિષયને બી જોવું જોઈએ આપણે આ જિલ્લાના આ નગરના છે આપણે એમાં એક વિષય કહું ગેર તો રેલી પાડી હતી જમીન આપી દીધી કઈ ભાઈ હિન્દીમાં નાનકડી બાઈટ આપી દીધું હિન્દીમાં નાનકડી